નમસ્કાર શિક્ષક મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત કરું છું KALARAV NI DUNIYA ચેનલમાં. આજે આપણે મોડ્યુલ નંબર 5 નિષ્ઠા તાલીમ વિષય છે અધ્યયન, અધ્યાપન અને આઈસીટીનું સંકલન, તેનું સ્વાધ્યાય કાર્ય આપણે જોવાના છીએ. અગાઉ આપણે આ મોડ્યુલનો અહેવાલ જોઈ ગયા છીએ, પરંતુ શું અહેવાલમાં સ્વાધ્યાય કાર્ય લખવું ફરજિયાત છે? સ્વાધ્યાય કાર્ય એટલે જ અહેવાલ? આવા ઘણા બધા પ્રશ્નો છે. તો એ પ્રશ્નોનો હું તમને સચોટ જવાબ અહીંથી આપી રહ્યો છું. અગાઉ પણ આપણે વિડીયોમાં જણાવી ચૂક્યા છીએ કે અહેવાલમાં પ્રસ્તાવના, હેતુઓ, પ્રવૃત્તિ, સંદર્ભ વગેરેનો ઉલ્લેખ કર્યા બાદ નિષ્ઠા તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરશો તે બાબત આપણે નોંધવાની છે. આ મુખ્ય બાબત છે કે તમે તાલીમ જે લઈ રહ્યા છો એ તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરશો. તાલીમનો મુખ્ય ઉદ્દેશ એ જ હોય છે કે તાલીમમાં શીખેલી બાબતો આપણે વર્ગખંડમાં તેને કેવી રીતે અજમાવી શકીએ, બાળકો સુધી એને કઈ રીતે લઈ જઈ શકીએ અને બાળકોને કેવી રીતે ઉપયોગી થાય તે જ તાલીમનો ઉદ્દેશ રહેલો હોય છે. આ તાલીમ સૌ કોઈ શિક્ષક મિત્રો ઓનલાઈન લઈ રહ્યા છે, તો એમને એક હું સૂચન કરવા માગીશ કે તમે જે મોડ્યુલનો અભ્યાસ કરો છો તે એક જ દિવસમાં જો બધા મોડ્યુલ પૂર્ણ કરશો તો તમને સર્ટિફિકેટ ડાઉનલોડ કરવામાં તકલીફ પડી શકે છે. તો શાંતિથી જે દિવસે જે મોડ્યુલનો અભ્યાસ કરવાનો છે એ જ મોડ્યુલનો તમે અભ્યાસ કરો અને વ્યવસ્થિત તાલીમ લેજો, કારણ કે આ તાલીમ છે એ હાલ ઓનલાઈન છે, પરંતુ આપણા વર્ગખંડ માટે ખૂબ જ ઉપયોગી એવી તાલીમ છે. તાલીમનું નામ જ નિષ્ઠા છે, તો આપણે નિષ્ઠાથી તાલીમ લઈએ. વધારે આપણે ચર્ચા ન કરતા આજના વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં હજુ પણ જો આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે અવનવા શૈક્ષણિક વિડીયો તમને KALARAV NI DUNIYA ચેનલમાં મળી રહેશે. તો શરૂઆત કરીએ આજનું સ્વાધ્યાય કાર્ય. તો આ મોડ્યુલમાં આઈસીટીનો ઉપયોગ શિક્ષણમાં કરવા માટેના ઘણા ઉદાહરણ અને સમજ આપવામાં આવી છે, જેનો અમે સારી રીતે અભ્યાસ કર્યો છે અને અમે અમારા શાળામાં અને વર્ગમાં તેનો ઉપયોગ કરીશું. અમારી શાળામાં આઈસીટીને લગતા જે માધ્યમો છે, જેવા કે ટીવી, કોમ્પ્યુટર, મોબાઈલ વગેરેનો શૈક્ષણિક કામગીરીમાં અમે ઉપયોગ કરીશું. આના માટે અમે આઈસીટીની તાલીમ મેળવેલી છે અને અન્ય માહિતી જાણી લઈશું અને શાળા કે વર્ગમાં તેનો ઉપયોગ કેવી રીતે કરીશું તેનું આયોજન કરીશું. આઈસીટીના ઉપયોગથી બાળકોને પણ શિક્ષણમાં અને અભ્યાસક્રમમાં રસ પડે, વધુ તેમને જાણવાની ઈચ્છા થાય તેવા પ્રયાસો અમે કરીશું. આઈસીટીના ઉપયોગનું ક્ષેત્ર જાણવા માટે વિષય વસ્તુના સ્વરૂપ જાણીશું અને તેનો ઉપયોગ કરીશું. હાલ ચાલતી કોવિડ-19 મહામારીમાં અને અમે અમારી શાળામાં આઈસીટીના ઉપયોગની સમજ મળી રહી છે.
મોડ્યુલમાં આપેલ વાવાઝોડાની પરિસ્થિતિમાં વર્ગખંડને ધ્યાને રાખીને કેવી પ્રવૃત્તિઓનું આયોજન કરાય તે જોયું અને આવી કોઈ અન્ય પરિસ્થિતિમાં આઈસીટીનો ઉપયોગ વધુ ઉપયોગી બને. મોડ્યુલમાં આપેલ ઇમેજ જેને ક્લિક કરવાથી તેની માહિતી મળે છે તે સમજ કેળવી બાળકોને પણ તેના વિશે અવગત કરીશું. આમ આ મોડ્યુલ દ્વારા શિક્ષણમાં આઈસીટીનો મહત્ત્વનો ભાગ ભજવી શકે છે અને અમે અમારી શાળા અને વર્ગખંડમાં તે કરશું. તો હાલ તમે જાણી રહ્યા છો કે હાલ કોવિડ-19 મહામારીના કારણે બધું જ આપણે ઓનલાઈન થઈ રહ્યું છે. તેમાં આઈસીટી કેવી રીતે ભાગ ભજવી રહ્યો છે, તો ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજીનો ઉપયોગ આપણે શાળામાં અને વર્ગખંડમાં બાળકો સમક્ષ કેવી રીતે કરી શકીએ તેની સંપૂર્ણ માહિતી આ સ્વાધ્યાય કાર્યમાં તમને આપી છે. આશા છે કે તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી થશે અને તમારું સ્વાધ્યાય કાર્ય તૈયાર કરવામાં પણ ખૂબ જ ઉપયોગી થશે. નવા શૈક્ષણિક વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે જોડાયા કરો અને ચેનલના વિડીયો રોજે રોજ નિહાળ્યા કરો. નાનકડી એવી લાઈક જરૂર આપશો. નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.